તો રાજ્યમાં અકસ્માતની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના નવસારીમાં સામે આવી છે. ત્યારે navsari જિલ્લાના દેવધા ગામે એક કાર ચાલકે બે બાઇક ચાલકને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં બંને બાઇક ચાલક યુવકના કરુણ મોત નીપજ્યા હતા, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ત્યારે મળતી માહિતી મુજબ દાહોદના છાપરી પટેલ ફળિયા ખાતે રહેતા જયેશ પરમાર ગરબાડાથી પોતાના ઘર તરફ બાઇક લઈને જઈ રહ્યા હતા, ત્યારે દાહોદ અલીરાજપુર હાઈવે પર દેવધા ગામ નજીક એક બેફામ કાર ચાલકે તેમની બાઇકને ટક્કર મારી હતી, જેમાં ઘટના સ્થળે જ જયેશ પરમાર નામના બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. તો અકસ્માત સર્જનાર કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થવા જઈ રહ્યો હતો, જે દરમિયાન તેણે રસ્તા પર અન્ય એક બાઇકને ટક્કર મારી દેતા બાઇક ચાલક સંજય ચૌહાણ નામનો યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ત્યારે આ ઈજાગ્રસ્ત સંજય ચૌહાણનું પણ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. જોકે બે બે બાઇક સવારનો ભોગ લેનાર કાર ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો, જેને ઝડપી પાડવા માટે પોલીસે પણ ચક્રો ગતિમાન કર્યા છે.